કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકા ખાતે અનામત વિરોધી આપવામાં આવેલા નિવેદનને લઈને અમદાવાદ શહેર ભાજપ દ્વારા રેલી અને ધરણા યોજવામાં આવ્યા હતા, જેમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પહેલીવાર કોઈ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના ધારાસભ્યો અને અન્ય સિનિયર આગેવાનો ગાંધી આશ્રમ નજીક આવેલા બત્રીસી હોલથી પદયાત્રા કરીને આવ્યા હતા અને ધરણા યોજ્યા હતા, જેમાં મુખ્યમંત્રી સહિત ભાજપના નેતાઓએ હાથમાં કાળી પટ્ટી બાંધીને વિરોધ દર્શાવ્યો હતો. અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા અઢાર પીઆઈની પોલીસ કમિશનર દ્વારા આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં શહેરના સોલા, નારોલ, વટવા વટવા જીઆઈડીસી ક્રાઇમ તેમજ એસઓજીમાં ફરજ બજાવતા અઢાર જેટલા પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. આ બદલીઓમાં બહારના જિલ્લામાંથી બદલી થઈને આવેલા પીઆઈને પણ પોસ્ટિંગ આપવામાં આવ્યું છે અને બદલી થયેલા અધિકારીઓને તાત્કાલિક અસરથી બદલીની જગ્યા પર હાજર થવા પોલીસ કમિશનર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. સોમનાથ મંદિર નજીક તંત્ર દ્વારા છત્રીસ બુલડોઝરની મદદથી મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસના સૌથી મોટું કહી શકાય તેવા આ મેગા ડિમોલિશનમાં ત્રણથી વધુ ધાર્મિક સ્થળો સહિતના અસંખ્ય દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, જેનું માર્ગદર્શન જિલ્લા કલેક્ટર, રેન્જ આઈજી અને એસપી સહિતના મુખ્ય અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ કાર્યવાહીના પગલે શહેરમાં શાંતિ બની રહે તે માટે ત્રણ એસપી, છ ડીવાયએસપી, પચાસ પીઆઈ તેમજ પીએસઆઈ સહિત બારસો પોલીસ જવાન તૈનાત કરવામાં આવ્યા છે, જ્યારે મોટી સંખ્યામાં ટોળા ઉમટતા સિત્તેરથી પણ વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે.